મુંદરાના સુખપર ખાતે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમભાઈ જતનું સન્માન. મુંદરાના સુખપર ખાતે મુસ્લિમ જમાત ખાનામાં હાજી સલીમભાઈ જત અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ બનવા બદલ સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુખપર મુસ્લિમ જમાતના પ્રમુખ સલીમભાઈ સોતા પટેલની આગેવાનીમાં સુખપર મુસ્લિમ સમાજ એકત્ર થઈ હાજી સલીમભાઈને સાલ ઓઢાડી સન્માન કર્યો હતો અને જ્યારે પણ જરૂરત પડે મને યાદ કરશો, હું પહોંચી આવીશ તેવું હાજી સલીમભાઈએ જણાવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, મુંદરા, કચ્છ.
સૌથી મુસ્લિમોમાં જો મોટો વિસ્તાર હોય, 3500 વસ્તી ધરાવતો, તો મુંદ્રાની જેને કહીએ કે મુસ્લિમ સમાજની આન બાન શાન સુખપર ગામ છે. પછાત વિસ્તાર છે, એના ઉપર અગાઉના કોઈ પણ પદાધિકારીઓએ જેટલો ધ્યાન નથી આપ્યું. જ્યારથી હું જિલ્લા પંચાયતમાં હતો, પછી મારો છોકરો વિરોધ પક્ષના નેતા તરીકે છે, તો 3 કરોડના સુખપરમાં સીએસઆર ગ્રાન્ટ હેઠળ અને વિવિધ ગ્રાન્ટો હેઠળ કામો થયેલા છે. આપ આ જોઈ રહ્યા છો સમાજવાડી, એ પણ જે તે વખતે 40 લાખના ખર્ચે બનેલી છે સીએસઆર ગ્રાન્ટમાં. સુખપરની એક ખાસિયત એ છે કે એમની માંગણીઓ ઓછી હોય અને સાથ સહકાર વધારે હોય. સુખપરમાં માણસો પોતાના કામમાં રચ્યા પચ્યા રહે છે. જ્યારે પણ આપણે બોલાવીએ ત્યારે હાજર હોય છે. સૌથી વધારે સન્માન અને સૌથી વધારે પબ્લિક તમે આ હોલમાં જો હોય તો આટલા સન્માનોમાં સૌથી વધારે મને અહીંયા સન્માન મળ્યું છે અને વ્યક્તિગત ધોરણે સૌથી વધારે લોકોએ મારું સન્માન કર્યું છે. ખરેખર હું એમનો આભારી છું. હું હિતરક્ષક સમિતિના નો પ્રમુખ બન્યો છું તે બદલ એમને ખુશી થઈ છે અને સાથે મેં એમને આહવાન પણ કર્યું છે કે તમે એકતામાં રહેશો તો આપણા બધા સમાજ ઉપયોગી કામ થઈ શકશે અને હંમેશા સુખપર ગામ એકતામાં જ રહ્યું છે. સુખપર ઉપર ઘણા બધા અખતરાઓ થઈ ગયેલ છે, પણ ગરીબ પ્રજા છે, પણ સમજુ અને સાણી પ્રજા છે. એ પોતાનો હિત કેવી રીતે છે, સમાજની એકતામાં છે, એના ઉપર હંમેશા સાદિક કદમ રહ્યું છે અને રહેશે. મને વિશેષ લાગણી સુખપર ગામથી, સુખપર પરાથી છે. તે બદલ હું એમનો જે મારો સન્માન કર્યો તે બદલ હું એમનો ઘણો ઘણો આભારી છું.
Real freshness का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।